જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે કારતક શુક્લ એકાદશી એટલે દેવ પ્રબોધિની. આજે આપણા પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીનો વિવાહ ખેલ ઉત્સવ મનાવવામાં આવે છે. તો આજના સત્સંગમાં આપણે શ્રી ઠાકોરજીના વિવાહ ખેલની લીલા તેમજ શ્રી રાધિકાજીની માતાશ્રીએ શ્રી કૃષ્ણ સાથે શ્રી રાધાજીના લગ્ન કરવાની પહેલાં તો શા માટેને ના પાડી અને પછી એવું તે શું થયું કે સામેથી વિવાહ કરાવવા તૈયાર થયા વગેરે બાબતની ચર્ચા આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ સુંદર અને અદ્ભુત સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. કેવાલા વૈષ્ણવો, કારતક સુદ અગિયારસ એટલે દેવ દિવાળી. ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિએ ક્ષીરસાગરમાં શયન કર્યું. 4 માસની યોગ નિંદ્રામાં પોઢેલા ભગવાન આજના દિવસે જાગે છે, એટલે પ્રબોધિની અથવા તો દેવઉઠી અગિયારસ પણ કહેવાય છે. પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુ શાલિગ્રામ સ્વરૂપે આજના દિવસે શેરડીના મંડપમાં ભગવતી તુલસી સાથે વિવાહ કરે છે, કે જેને તુલસી વિવાહ કહેવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં આજે શ્રી ઠાકોરજીના વિવાહ ખેલનો ઉત્સવ મનાવવામાં આવે છે. કેવાલા વૈષ્ણવો, શ્રીમદ ભાગવતમાં શ્રી ઠાકોરજી અને શ્રી રાધિકાજીના વિવાહનો ક્યાંય ઉલ્લેખ જોવા મળતો નથી, પરંતુ ગર્ગ સંહિતામાં ગર્ગમુનિએ શ્રી કૃષ્ણ અને શ્રી રાધિકાજીના વિવાહનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. તેમજ આપણા ભગવદીય અષ્ટસખાઓને પણ શ્રી ઠાકોરજીના વિવાહ ખેલની લીલાના ખૂબ જ સુંદર દર્શન થયા છે અને તેનું વર્ણન કીર્તનોમાં સ્પષ્ટપણે જોવા મળે છે. ગર્ગ સંહિતાના ગોલક ખંડના 16મા અધ્યાય મુજબ ભાંડીરવનમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રાધિકાજીના બ્રહ્માજીએ વિવાહ કરાવ્યા છે. સુંદર મંડપ સજાવીને અગ્નિદેવની સમક્ષ શ્રી કૃષ્ણ અને શ્રી રાધિકાજીને બેસાડી દી બ્રહ્માજીએ વૈદિક વિધાનથી પાણી ગ્રહણ સંસ્કારનો વિધિ અને અગ્નિદેવની 7 પરિક્રમા કરાવી છે. ત્યારે દેવોએ આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ કરી અને દેવાંગનાઓએ નૃત્ય કર્યું છે. આમ ભાંડીરવનમાં શ્રી કૃષ્ણ અને શ્રી રાધાજીના વિવાહ સંપન્ન થયા છે.
હવે આપણે અષ્ટસખાઓને વિવાહ ખેલના જે દર્શન થયા છે તે લીલાનું કીર્તનોનો આધાર રાખીને અવગાહન કરીએ કે હવે એક વખત માતા યશોદાને પોતાના લાલનના વિવાહ કરવાની ઈચ્છા થઈ, ત્યારે માતાએ લાલનને પૂછ્યું કે હે લાલા, તારે કેવી વહુ જોઈએ છે? ત્યારે પ્રભુએ કહ્યું કે મૈયા મોહી એસી દુલ્હની ભાવે, જેસી એ કાહુ કી ડિઠોલિયા રૂનક જુનક ઘર આવે. કર કર પાક રસાલ રસોઈ અપને કર લે મોહી જીમાવે. હે મૈયા, મને એવી દુલ્હન પસંદ આવે કે જે રૂનક જુનક કરતી ઘરમાં આવે, ઉત્તમ સામગ્રી સિદ્ધ કરીને પોતાના હાથે જ મને પ્રેમથી ભોજન કરાવે. અરે એટલું જ નહીં મૈયા, પણ કર અંચલ પટ ઓટ બાબા કો ઠાળી બ્યાર ધુરાવે. અરે મોટો ઘૂમટો તાણીને બાબાને પંખો ઝુલાવે અને મને ગોદમાં બેઠારીને મનવાર કરીને મનાવે. ત્યારે માતા યશોદા કહે છે કે અહો મેરે લાલ કહો બાબા સો તેરો બ્યાહ કરાવે. હા હા મારા લાલ, તારા બાબાને કહીને આવી દુલ્હન સાથે જ તારો વિવાહ જરૂર કરાવીશ. પછી માતા વિચારે છે કે અપને લાલન કો બ્યાહ કરૂંગી બડે ગોપ કી બેટી, જાસો હમસો જતિયા ચારો ભોજન ભેટા ભેટી. હું મારા કાનાના વિવાહ વ્રજના મોટા ગોપની બેટી સાથે કરાવીશ, જેથી અમારી અનુરૂપ ભોજન, વ્યવહાર, ભેટ, લેનદેન હોય. માતા યશોદા શૃંગાર કરતા કરતા આવું વિચારી રહ્યા છે. ત્યારે કન્યા કહે છે, કહી રી મૈયા કબ લાવેગી મોકો દુલ્હનિયા નીકી, પરોસી પરોસી કે મોહી ખીર જીવાવે રોટી ચુપરી ઘી કી. એ સખા સબ બારાત ચલહી ઓ ચડુંગો ગોરી. પ્રભુ કહે છે કે હે મૈયા, તું બતાવ કે મારા માટે આછી દુલ્હનિયા ક્યારે લાવીશ કે જે ખીર અને ઘીથી ચોપડેલી રોટી પરોસીને મને ભોજન કરાવે. આ મારા બધા જ સખાઓ જાનિયા બનીને મારી બારાતમાં આવશે અને હું દુલ્હા બનીને ઘોડી ઉપર ચડીશ. જન પરમાનંદ પાન ખવાવે બીરા ભરભર જોરી. આ લીલાના દર્શન કરીને પરમાનંદદાસજી સાક્ષાત વિવાહ ખેલનો અનુભવ કરી રહ્યા છે. આથી જ તો જોડી ભરી ભરીને બધાને પાન બીડા ખવડાવી રહ્યા છે.
આમ માતા યશોદા અને કુંવર કનૈયા વિવાહની ચર્ચા કરે છે. હવે એક દિવસ, એક દિન રાધે કુંવરી નંદ ગૃહ ખેલન આઈ, ચંચલ ઓર વિચિત્ર દેખ જસુમતી મન ભાઈ, નંદ મહરી મન મેં કહ્યો દેખી રૂપ કી રાસ. હવે એક દિવસ બરસાનાથી રાધિકા કુંવરી ખેલતા ખેલતા નંદ મહેલમાં પધારે છે. ચંચલ અને ચતુર તેમજ સુંદરતાની મૂર્તિ રાધિકાજીને જોઈને માતા યશોદાએ કહ્યું કે આ કુંવરી તો મારા શ્યામને લાયક છે. જુઓ તો ખરા, બંને કેવા ખેલી રહ્યા છે. અરે વિધાતાએ ખરેખર બંનેની જોડી સુંદર બનાવી છે, માટે મારા કાના માટે આ રાધિકા કુંવરીની વાત ચલાવું. આમ કહીને માતા યશોદા યશોમતી મહાપ્રવીણ એક દ્વિજ નાર બુલાઈ, લીની નિકટ બુલાએ મર્મ કી બાત સુનાઈ, જાય કહો વૃષભાન સો બહોત કરો મનુહારી, ये કન્યા મેરે શ્યામ કો ઓ માંગો ગોદ પસાર કે જોરી અધિક હો. યશોદાજીએ એક વિપ્રના એટલે કે પોતાના પુરોહિતની પત્નીને બોલાવ્યા અને પાસે બેસાડીને કહ્યું કે તમે બરસાનામાં વૃષભાનજીને ત્યાં જઈને મારા કન્યા માટે તેમની કુંવરીની વાત ચલાવો અને સગાઈ કરી આવો. આથી તે વિપ્રના બરસાનામાં આવે છે અને મહેલમાં બેઠેલા કીર્તિરાણી પાસે કનૈયાની વાત ચલાવતા કહે છે કે મને નંદરાણીજીએ પોતાના કુંવર માટે તમારી કુંવરીનો હાથ માંગવા મોકલી છે. આટલું કહીને કનૈયાના રૂપ અને ગુણના વખાણ કરવા લાગ્યા અને કહ્યું કે હે કીર્તિરાની, અમારા કનૈયાથી બીજો કોઈ તમારી રાધિકાને માટે ઉત્તમ વર હોય જ ન શકે. હવે તેમની વાત સાંભળીને કીર્તિજીએ કહ્યું કે હે બહેન, તમારા કનૈયાના વખાણ કરવાનું તો રહેવા જ દેજો. ક્યાં રૂપ રૂપના અંબાર જેવી મારી રાધિકા અને ક્યાં એકદમ શ્યામ તમારો કનૈયા. અરે એટલું જ નહીં બેન, અમે તમારા કનૈયાના બધા લક્ષણ જાણીએ છીએ. હવે તે તો ઘરે ઘરે જઈને માખણની ચોરી કરે છે. આવા માખણ ચોર શ્યામ કનૈયા સાથે કોણ પોતાની પુત્રી પરણાવવા રાજી હોય? માટે આ સગાઈની વાત તો રહેવા દો અને નંદરાનીને જઈને કહેજો કે સગાઈની વાત કરતા લાજ ન આવી. આથી તે વિપ્રનાથ નંદમહલમાં પાછા આવ્યા અને માતા યશોદાજીને બધી વાત કરી અને કહ્યું કે કીર્તિ રાણી સગાઈ કરવાની ના પાડે છે.
આ સાંભળીને યશોદાજી પણ ચિંતામાં પડી જાય છે અને નિરાશ થઈને બિરાજે છે. એટલામાં તો કુંવર કનૈયા માતાને નિરાશ વદને જોઈને પૂછે છે કે આપ નિરાશ થઈને કેમ બિરાજો છો? ત્યારે માતા કનૈયાને કહે છે, મૈયા લાલન સો કહે લાલ હો નાકે આઈ, જહાં કહિયત તેરી બાત તહાં તેરી હોત બુરાઈ. મેં પઠાયો રસબાન કે કરન સગાઈ તોય, તિન્હુ તો ઉતર દિયો બાડી ચિંતા મોઈ, કહે કેસી કરો. મૈયા લાલાને કહે છે કે અરે લાલા, હું શું કહું, આ તારા લક્ષણથી હું તો હવે નાકે દમ આવી ગઈ છું. જ્યાં જ્યાં તારી સગાઈની વાત ચલાવું છું ત્યાંથી તારા લક્ષણ જોઈને ના આવે છે. આજે મેં બરસાનામાં તારી વાત ચલાવી તો ત્યાંથી પણ સગાઈ કરવાની ના આવી છે. હવે તું જ કહે હું શું કરું લાલા? ત્યારે પ્રભુ કહે છે કે મૈયા તે મુસ્કાય કહ્યો હો નંદ દુલારો, નાહી ન કરનો બ્યાહ કરે મતી લાડ હમારો. જો તુમરે ઈચ્છા યહી ઉન્હી કી હમ લેઈ, જો હમ ડોટા નંદ કે પાયન પરી પરી દેઈ સોચ નહીં કીજીએ. મુસ્કરાઈને કનૈયા કહે છે કે બસ મૈયા, આટલી સી વાત છે, તું ચિંતા ન કર મૈયા, હું પણ નંદનો દુલારો છું, મારા બ્યાહની ચિંતા ન કર. મૈયા, તારી ઈચ્છા ત્યાં સગાઈ કરવાની છે ને, તો જો હવે તે પગે પડી પડીને સામેથી વાત કરવા આવશે. હવે આટલું કહીને કુંવર કનૈયા તો મસ્તક પર મોર ચંદ્રિકાનો શૃંગાર ધારણ કરીને નટવર વેશ ધરીને બરસાના પધાર્યા અને એક બગીચામાં જઈને બિરાજ્યા. ત્યારે રાધિકાજી પોતાની સખીઓ સાથે ત્યાં પધારે છે. ત્યારે અરસપરસ બંને મુસ્કરાય છે. શ્યામ સુંદરનું મધુર હાસ્ય શ્રી રાધિકાજીનું મન હરી લે છે. શ્યામને જોતા જ શ્રી રાધિકાજી પોતાની શુદ્ધ બુદ્ધ ખોઈ બેસે છે અને શિથિલ થઈ જાય છે. રાધિકાજીની આવી દશા જોઈને સખીઓ તેમને એક કુંજમાં પધરાવી જાય છે અને શ્યામ સુંદર પરત નંદભુવનમાં પધારે છે. સખીઓ શ્રી રાધિકાજીના મુખ કમલ પર જલ છિડકીને ભાનમાં લાવે છે. ત્યારે આપ શ્યામ શ્યામ શ્યામનું રટણ કરવા લાગે છે અને બાવરી બની જાય છે અને સખીઓને કહે છે કે હે સખીઓ, શ્યામને મિલાવવાનો કોઈ ઉપાય કરો. ત્યારે સખીઓ કહે છે, સખી કહે સુન કુંવરી તોયે એક જતન બતાવું, ચૂપ કરી રહો સુની લેહો ઉઠો તો ઘર લે જાઉં.
કહ્યો કાટી કારે નાગને જો પૂછે તેરી માય. હે શ્યામાજુ, અમે એક ઉપાય બતાવીએ છીએ. આપને આ દશામાં જ અમે ઘરે લઈ જઈશું અને પછી જ્યારે માતા કીર્તિરાની પૂછશે કે મારી કુંવરીને શું થયું, ત્યારે કહીશું કે કાળા નાગે દંશ દીધો છે. આમ કહીને સખીઓ રાધિકાજીને ઘરે પધરાવી જાય છે અને તે મુજબ કહેવા લાગે છે. આ સાંભળીને માતા કીર્તિરાની ભૂમિ ઉપર પડી જાય છે અને વિલાપ કરતા કહેવા લાગે છે કે કાળા નાગના જહેરનું મારણ કરે તેવા ગારુડીને જલ્દી જલ્દી બોલાવો અને મારી કુંવરીને સાજી કરો. જહેર ઉતારનાર જે માગશે તે હું આપીશ, પણ શીઘ્ર કુંવરીને સાજી કરો. ત્યારે એક સખી કહે છે કે સખી કહી સમજાય કહો તો ગોકુલ જાઉં, મનમોહન ઘનશ્યામ કહો તો વાકો લાવું, વ ડોટા અતિ સોહનો પઠવે બાકી માઈ, બડો ગારુડી નંદકો સો છીન મેં ભલી કરી જાય, ગારુડી ચતુર હે. મૈયા, આપ કહો તો ગોકુલમાં જઈને નંદકુંવરને બોલાવી લાવું. નંદનો કુંવર મોટો ગારુડી છે, તે ઝેર ઉતારવાનું ખૂબ જ સારી રીતે જાણે છે અને તેમણે જ કાળી નાગને નાથીને જમનાજીના નીરમાંથી કાઢી મૂક્યો હતો. આ નંદકુંવરથી મોટો કોઈ ગારુડી નથી, પણ એમ માતા યશોદા તેને નહીં આવવા દે અને તે વાત આપ પણ સારી રીતે જાણો જ છો. છતાંય જો આપ કહેતા હો તો ગોકુલ જઈને હું બોલાવી લાવું. જ્યારે માતા કીર્તિરાની કહે છે કે અરે બીર તુમ ગોકુલ જાઉ, કહ્યો વિનંતી મેરી, જો જીવેગી કુંવરી વીર વો કરી હો તેરી, ઓર કહ્યો પાયે લાગનો જગ જસ આવે તોહી, પઠે દે નંદ કુમાર કો જીવન દાન દે મોહી, રાવરી શરણ હે. અબ ઘડી તું ગોકુલમાં જા અને નંદરાણીને મારી વિનંતી કરજે અને કહેજે કે જો મારી કુંવરી જીવિત રહેશે તો હું તમારા કાના સાથે તેને પરણાવીશ. આથી સખી દોડીને ગોકુલમાં જાય છે અને માતા યશોદાને બધી વાત કરે છે, નંદકુંવરને મોકલવાની વિનંતી કરે છે. ત્યારે કનૈયા થોડી આનાકાની કરતા કરતા બરસાનામાં આવે છે. માતા કીર્તિરાની કનૈયાના પાયન પડીને કુંવરીનું ઝેર ઉતારવા વિનંતી કરે છે. ત્યારે પ્રભુ ઠાવકા થઈને કહે છે કે એમ બધાના દેખતા ઝેર ન ઉતરે, તમે બધા આ કક્ષમાંથી બહાર જાઓ અને કક્ષના દ્વાર બંધ કરી દો. આ વિધિ તો ગુપ્ત રીતે કરવાની હોય છે.
ત્યારે કીર્તિજી સહિત બધા કક્ષની બહાર આવે છે. હવે શ્યામ સુંદરના મધુર વચન સાંભળીને શ્રી રાધિકાજી ભાનમાં આવે છે અને શ્યામ સુંદરને લપટાઈ જાય છે. પછી પ્રભુ રાધિકાજીને લઈને બહાર પધારે છે અને કહે છે કે ઝેર ઉતરી ગયું છે, હવે હું જાઉં છું. ત્યારે કીર્તિજી કહે છે કે લાલા, એમ થોડું જવાય. વચન મુજબ હું મારી રાધિકા કુંવરીની તમારી સાથે સગાઈ કરું છું. આ સગાઈના સમાચાર સાંભળીને નંદ યશોદા અને ગોપ સખાઓ ખૂબ જ રાજી થાય છે. આમ શ્યામની સગાઈ થઈ. હવે શ્યામ સુંદરના લગ્નનો દિવસ આવી ગયો છે. આજે શ્યામ સુંદર બની ઠનીને દુલ્હા બનીને પરણવા આવે છે. આ શ્યામ સુંદરની શોભાના દર્શન કરીને નંદદાસજી ગાય છે કે હરિચલ દુલ્હે દેખન જાય, સુંદર શ્યામ માધુરી મૂર્તિ, અખિયા નિરખ સિરાય, જુર આઈ બ્રજનારી, નવેલી મોહન દિશ મુસ્કાય. એક સખી બીજી સખીને કહી રહી છે કે હે સખી, ચાલ દુલ્હાના દર્શન કરવા જઈએ. શ્યામ સુંદર માધુરી મૂર્તના દર્શન કરવાથી આંખો શીતલ થઈ જાય છે. આમ કહીને વ્રજનારીઓ દુલ્હે શ્યામ સુંદરના દર્શન કરવા આવે છે કે જેને જોઈને મોહન મંદ મંદ મુસ્કાય છે. આજે શ્યામ સુંદરે મસ્તક પર મોર મુકુટ અને કાનોમાં કુંડલ ધારણ કર્યા છે. કપોલ પર કમલપત્ર આદિ માંગલિક ચિત્ર શોભી રહ્યા છે. અંગ પર જરીના વસ્ત્રો ધારણ કર્યા છે અને તેની ઉપર શોભાયમાન આભૂષણો ધર્યા છે. જેવા શ્યામ સુંદર શોભી રહ્યા છે તેવી જ તેની બારાત પણ ઝગમગ થઈ રહી છે. જેમ સરોવરમાં ખીલેલા કમલ પર ભમરાઓ ગુંજાર કરે છે તેમ શ્યામ સુંદરની સુંદરતાને નિરખવા માટે ગોપીજનોના નેત્રોરૂપી ભમરાઓ વ્યાકુલ થઈ રહ્યા છે. નંદદાસજી આ લીલાની ઝાંખી કરી રહ્યા છે. આમ શ્યામ સુંદર દુલ્હા બનીને મંડપમાં પધારે છે અને લગ્ન કરીને યુગલ સ્વરૂપને પધારતા જોઈને ગદાધરદાસજી ગાય છે કે જુગલવર આવત હે ગઠ જોરે, સંગ શોભિત બ્રસભાન નંદિની લલિતાદિક ત્રણ તોરે, શીશ ચહેરો બહેનો લાલ કે નિરખી અસત ચિત ચોર, નિરખી હરખી બલ જાય, ગદાધર છબી ન બડી કછું ઠોરે. આમ વિવાહ ખેલની લીલા રહેલી છે.